મિત્રો, જો તમારા દાંતમાં દુખાવો રહેતો હોય, તમને દાંતમાં પોલાણની તકલીફ થઈ ગઈ હોય, વારંવાર જો તમને rootcanal treatment કરાવવી પડતી હોય અથવા તો તમને એવું લાગતું હોય કે તમારા દાંત થોડાક કમજોર થઈ ગયા છે, તો આજનો આ વિડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, ભારતમાં લગભગ સાઠ ટકા લોકોને દાંતમાં પોલાણની તકલીફ હોય છે અને આ જોતા એવું લાગે છે આ વસ્તુની ટ્રીટમેન્ટ ગોતવી અઘરી વસ્તુ છે. મિત્રો, તમારે મૂંઝાવાની જરૂર નથી. આ વિડીયોમાં આપણે ચાર સિમ્પલ અને અસરકારક ઘરેલું નુસ્ખા, જે નુસ્ખાથી તમે ફક્ત બે મિનિટમાં તમારા દાંતને નવા બનાવી શકો છો. અને મહત્વની ખાસ વાત, આ ઘરેલું નુસ્ખામાં વધુ પૈસાની જરૂર પડતી નથી અને તમે દાંતની ટ્રીટમેન્ટના મોંઘા મોંઘા બિલથી પણ બચી શકો છો. એટલે જો તમે ઈચ્છતા હોય તમારા દાંત ફરીથી મજબૂત અને હેલ્ધી થઈ જાય તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ આ તકલીફ આપણા દાંતમાં શા માટે થતી હોય છે. મિત્રો, દાંતમાં પોલાણ થવું અથવા દાંતમાં સડો થવો નાના બાળકોથી લઈને મોટી ઉંમરના બધા વ્યક્તિઓમાં કોમન જોવા મળે છે. મિત્રો, તમને વિશ્વાસ નહીં આવે પણ આ દાંતમાં સડો થવાનું મુખ્ય કારણ હોય છે ભોજનમાં વધુ પડતી ખાંડનો ઉપયોગ કરવાથી. આપણને બધાને ગળ્યું ખાવાનું ખૂબ જ પસંદ હોય છે, પરંતુ આ ખાંડ શરીરને ખૂબ જ નુકસાનકારક હોય છે. આનાથી દાંતમાં બેક્ટેરિયાની સંખ્યા વધે છે અને જેના કારણે દાંતનું બહારનું પડ નબળું પડવા લાગે છે અને પછી ત્યાં સડો થવાનું શરૂ થાય છે અને જેના કારણે ધીમે ધીમે તમારા દાંત અંદરથી ખોખલા થતા જાય છે અને તે ખોખલા ભાગમાં ભોજનના નાના નાના કણો જમા થવા લાગે છે અને જેના કારણે દાંતની અંદર સડો ઉત્પન્ન થવા લાગે છે. તેના કારણે મોઢામાંથી અને શ્વાસમાંથી વાસ આવવાનું શરૂ થઈ જાય છે. ખાંડ ઉપરાંત બીજું મુખ્ય કારણ હોય છે તમે દાંતની સાફ સફાઈ જો સરખી રીતે ન કરતા હોય તો પણ આ તકલીફ થઈ શકે છે. જો તમે તમારા દાંતને રેગ્યુલર અને સરખી રીતે સાફ સફાઈ નથી કરતા અથવા તો રાત્રે સૂતાના પહેલાં જો તમે બ્રશ નથી કરતા, રાત્રે સૂતા પહેલાં બ્રશ કરવું ખૂબ જ મહત્વનું હોય છે, તો એના કારણે પણ દાંતોમાં પોલાણની સમસ્યા થઈ શકે છે. મિત્રો, આ દાંતમાં થતું પોલાણ ફક્ત તમને દુખાવો જ નથી કરતું, પરંતુ આ ઇન્ફેક્શન અને દાંતને પૂરી રીતે ખરાબ કરવા માટેનું કારણ પણ બની શકે છે. એટલે આ ફક્ત દાંતની ઉપર એટલે કે બહારના ભાગમાં દેખાતી જ તકલીફ નથી, પરંતુ આ દાંતનો સડો અને હૃદય રોગને લગતી સમસ્યાની વચ્ચે સીધે સીધો સંબંધ પણ જોવા મળ્યો છે. અને વૈજ્ઞાનિક સંશોધન કહે છે દાંતમાં થયેલો સડો હૃદય રોગના હુમલાની સંભાવના વધારી શકે છે. એટલા માટે આ વસ્તુથી બચવું અને સમયસર આની ટ્રીટમેન્ટ કરાવવી આપણા માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો હવે હું તમને અમુક સહેલા ઘરેલું નુસ્ખા બતાવીશ અને આ ઘરેલું નુસ્ખાઓ વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા પણ છે અને તે ફક્ત તમારા દાંતના પોલાણને જ નથી રોકતા, પરંતુ ખોખલા થઈ ગયેલા દાંતને પણ રિપેર કરવામાં તમારી મદદ કરે છે. એટલે જેના કારણે ન તો તમારે મોંઘા દાંતની ટ્રીટમેન્ટની જરૂર પડશે અને તમારે વધુ દુખાવો પણ સહન નથી કરવો પડતો. તો પહેલો ઘરેલું નુસ્ખો છે મિત્રો લવિંગનું તેલ. લવિંગનું તેલ તમને દાંતના દુખાવામાં તરત જ રાહત આપે છે અને તમારા દાંતને ફ્રેશ પણ રાખે છે. લવિંગમાં યુઝિનોલ નામનું પોષક તત્વ હોય છે, જે દુખાવાને ટેમ્પરરી ધોરણે શૂન્ય કરી દે છે અને જેના કારણે તમને દાંતના દુખાવામાં તરત જ રાહત મળે છે. લવિંગના બેક્ટેરિયા વિરોધી ગુણધર્મોને લીધે દાંતના સડામાં રહેલા બેક્ટેરિયાને મારી નાખે છે. વૈજ્ઞાનિક સંશોધનમાં જાણવા મળ્યું છે, લવિંગમાં જે યુઝિનોલ હોય છે તે દાંતની અંદર પોલાણ થવાવાળા બેક્ટેરિયાઓને કંટ્રોલ કરે છે અને આના બળતરા વિરોધી ગુણધર્મો પેઢામાં આવતા સોજાઓને ઘટાડવાનું કાર્ય કરે છે. એટલા માટે જ આ તમારા દાંતના દુખાવામાં અને દાંતના પોલાણમાં ઉપયોગ કરવા માટેની એક એવી ઘરેલું વસ્તુ છે જે તમને ખૂબ જ વધુ ફાયદો આપે છે. લવિંગના તેલનો ઉપયોગ કરવાની સૌથી સરળ રીત હોય તો તેને સીધું જ વાપરવું. તેના માટે તમારે એક ચોખ્ખું રૂ લેવાનું છે અને તેની ઉપર તમારે અમુક ટીપા લવિંગના તેલના નાખવાના છે અને પછી તેને તમારા દુખાવાવાળા દાંતની આજુબાજુમાં અથવા તો પેઢાઓમાં જ્યાં દુખાવો થતો હોય ત્યાં લગાડવાનું છે અને પછી તમારે પંદરથી વીસ મિનિટ સુધી આને આમનામ જ રાખી મૂકવાનું છે અને પછી તમારે હળવા ગરમ પાણીથી કોગળા કરી લેવાના છે અને મોઢું સાફ કરી લેવાનું છે. અને બસ આટલું જ કરવાથી તમને જોવા મળશે તમારા દાંતનો દુખાવો ઘટી ગયો હશે અને તમારા દાંતની અંદર તાજગી આવશે અને તમારા મોઢામાંથી આવતી વાસ પણ દૂર થઈ જશે. લવિંગના તેલને સીધું જ લગાડવાની જગ્યાએ તમે તેના કોગળા પણ કરી શકો છો. તેના માટે તમે એક ગ્લાસ હળવું ગરમ પાણી લઈ લ્યો, તેમાં ચારથી પાંચ ટીપા લવિંગના તેલના નાખી દો અને તેના દ્વારા તમે મોઢું સાફ કરો. બસ ત્રીસ સેકન્ડ સુધી આના કોગળા કરવાના છે અને જુઓ આનાથી પછી તમને કેટલો ફાયદો મળે છે. બીજો ઘરેલું નુસ્ખો સાવ સાદો અને અસરકારક છે, જે છે મીઠાવાળું પાણી. આ નુસ્ખાને બનાવવા માટે તમારે એક ગ્લાસ ગરમ પાણી જોશે. તમે આમાં મીઠાની એક ચમચી નાખી દો અને તેને સરસ રીતે મિક્સ કરી લ્યો. આ પાણીને તમારા મોઢામાં નાખીને ચારેય બાજુ સરખી રીતે મોઢામાં ફેરવો. લગભગ ત્રીસ સેકન્ડ સુધી તમારે આના આવી રીતે કોગળા કરવાના છે. મિત્રો, આ રીતનું તમે દિવસમાં બેથી ત્રણ વખત કરી શકો છો. મીઠાનું પાણી શ્રેષ્ઠ એન્ટિસેપ્ટિકનું કાર્ય કરશે, જેના કારણે મોઢામાંથી બેક્ટેરિયા ઘટી જાય છે. વૈજ્ઞાનિક રીતે વાત કરીએ તો આ મીઠાવાળું પાણી બેક્ટેરિયાના કોષનું પાણી શોષી લે છે અને જેના કારણે બેક્ટેરિયા ધીમે ધીમે મરી જાય છે. આ વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલી માહિતી છે. ઘણા દાંતના ડોક્ટરો પણ તમને મીઠાવાળા પાણીના કોગળા કરવાનું કહે છે.
બીજું, આ તમારા પેઢાઓના સોજાઓને ઘટાડે છે અને આ પાણી તમારા મોઢાના પીએચ લેવલને બેલેન્સ કરે છે અને સાથે જ આ મોઢામાં પડેલા છાલાઓને જલ્દીથી ઠીક કરે છે અને તેના ઇન્ફેક્શનના જોખમને પણ ઘટાડી દે છે. એટલે મીઠાવાળા પાણીથી કોગળા કરવા એક સૌથી સરળ રીત છે, જેનાથી તમે તમારા મોઢાના સ્વાસ્થ્યને અને મોઢાના હાઇજીનને સુધારી શકો છો. ચાલો હવે વાત કરીએ ત્રીજા ઘરેલું નુસ્ખા વિશે, જે નુસ્ખો બનશે લસણથી. મિત્રો, લસણ એક એવું કુદરતી વસ્તુ છે જેનો ઉપયોગ હંમેશા હૃદય અને કોલેસ્ટ્રોલ માટે કરવામાં આવે છે. આ દાંત માટે પણ એક જાદુઈ રીતે કાર્ય કરે છે, ખાસ કરીને જ્યારે તમારા દાંતની અંદર પોલાણ અથવા તો તમને દાંતમાં દુખાવો રહેતો હોય ત્યારે આ ખૂબ જ અસરકારક નુસ્ખો બને છે. મિત્રો, લસણની અંદર એલિસિન નામનો એક પદાર્થ હોય છે જે બેક્ટેરિયાની સેલ વોલને નુકસાન કરે છે, એટલે આ લસણ એન્ટીબેક્ટેરિયા તરીકે કાર્ય કરે છે અને લસણ તે બેક્ટેરિયાને અસરકારક રીતે મારી નાખે છે કે જે બેક્ટેરિયા દાંતની અંદર પોલાણ કે સડો કરવા માટે જવાબદાર હોય છે. આ ઉપરાંત લસણના બળતરા વિરોધી ગુણધર્મને લીધે દાંતમાં સડાના લીધે થતા દુખાવા અને સોજાને ઘટાડવામાં પણ તમારી મદદ કરે છે. લસણનો રેગ્યુલર ઉપયોગ કરવાથી તમારા મોઢાના સ્વાસ્થ્યની રોગ પ્રતિકારક શક્તિ વધે છે, જેનાથી તમે મોઢાની થતી બીમારીઓથી દૂર રહો છો. લસણનો ઉપયોગ કરવા માટે તમારે એક ફ્રેશ લસણની કળી લઈ લેવાની છે અને તેને સારી રીતે નાના નાના ટુકડામાં કાપી લેવાનું છે અને તેને એક પેસ્ટ જેવું બનાવી નાખવાનું છે. અને પછી આ પેસ્ટને તમને જ્યાં દાંતમાં દુખાવો હોય કે જ્યાં દાંતમાં પોલાણ હોય ત્યાં આને લગાડવાનું છે. અને પછી દસથી પંદર મિનિટ સુધી તમારે લસણની આ પેસ્ટને દુખાવાવાળી જગ્યા ઉપર રાખી મૂકવાનું છે. પંદર મિનિટ પછી તમારે ગરમ પાણીથી કોગળા કરી નાખવાના છે. મિત્રો, આ લસણની સુગંધ થોડીક તેજ હોય છે અને દાંતમાં લગાડ્યા પછી ઘણી વખત થોડાક સમય સુધી આ સુગંધ આવતી પણ રહે છે. આની પછી તમે એક લવિંગ અથવા તો એક એલચીને તમારા મોઢામાં નાખીને ચાવી શકો છો, જેનાથી આ લસણની સુગંધ ઘટી જશે. ચોથો ઘરેલું નુસ્ખો છે લીમડો. લીમડો એક કુદરતી વસ્તુ છે જે તમારા દાંતને ઘણી રીતે ફાયદા પહોંચાડી શકે છે. લીમડો કુદરતી રીતે જ બેક્ટેરિયા નાશક ગુણધર્મો ધરાવે છે અને લીમડાના આ પોષક તત્વો તમારા પેઢામાં લાગેલા સોજાને અને દાંતમાં થયેલા પોલાણને દૂર કરવામાં તમારી મદદ કરે છે અને તમારા દાંતને હેલ્ધી બનાવવાનું કાર્ય કરે છે. લીમડાનો રેગ્યુલર ઉપયોગ કરવાથી દાંતની ખરાબ થતી તકતીને પણ તે દૂર કરે છે અને સાથે જ લીમડાના બળતરા વિરોધી ગુણધર્મો તમારા પેઢાઓને પણ સ્વસ્થ રાખે છે.
રિસર્ચમાં જાણવા મળ્યું છે, લીમડો દાંતમાં થતા પોલાણના જવાબદાર બેક્ટેરિયાના ગ્રોથને રોકે છે. લીમડાનો ઉપયોગ કરવાની પહેલી રીત છે, લીમડાની નાની ડાળીને તમે તોડી લ્યો અને આ ડાળીને તમે ચાવી ચાવીને તમે બ્રશની જેમ ઉપયોગ કરો અથવા તો દાંતણની જેમ ઉપયોગ કરો, જેવી રીતે આપણે toothbrush કરીએ છીએ તેવી જ રીતે. બીજી રીત છે લીમડાના તેલનો ઉપયોગ કરવાનો. તમે તમારા toothbrush ની ઉપર લીમડાના તેલના બેથી ત્રણ ટીપા નાખો અને તેનાથી તમારા દાંતોનું બ્રશ કરી લ્યો. આ પણ ખૂબ જ સારી રીત છે. ત્રીજી રીત છે લીમડાના પાંદડાઓથી મોઢાને સાફ કરવાનું. લીમડાના પાંદડાઓને પાણીની અંદર ઉકાળીને તેને સારી રીતે ગરણીમાં ગાળીને અને તેને ઠંડુ કરી નાખો અને આ ઠંડા પાણી દ્વારા તમે કોગળા કરી લ્યો. અને આવી રીતે દિવસમાં બેથી ત્રણ વખત કરવામાં આવે તો તે તમારા દાંત માટે ખૂબ જ સારી વસ્તુ છે. આવું કરવાથી તમારા મોઢાની અંદર એક હાઇજેનિક કન્ડિશન થઈ જાય છે, તમારા મોઢામાં રહેલા બેક્ટેરિયા પણ ઘટી જાય છે અને તમારા પેઢા પણ હેલ્ધી બને છે અને દાંતમાં પોલાણ થવાની શક્યતાઓ પણ ઘટી જાય છે. મિત્રો, આ હતા ચાર તે ઘરેલું નુસ્ખા જે તમારા દાંતને હેલ્ધી બનાવવા માટે તમે ઉપયોગ કરી શકો છો અને આ નુસ્ખાઓ તમે સાવ આસાન રીતે તમારી ઘરે બનાવી શકો છો અને કોઈ પણ જાતની મોંઘી ટ્રીટમેન્ટ વગર તમે આનો ઉપયોગ કરી શકો છો અને આ તમને એટલા જ સારા ફાયદા આપશે જે મોંઘા મોંઘા toothpaste ફાયદા આપતા હોય. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ કરીને જરૂર પૂછી લ્યો. હંમેશા હસતા રહો અને દરરોજ કંઈક ને કંઈક નવું શીખતા રહો, જેનાથી તમે રહી શકો હંમેશા સ્વસ્થ અને હેલ્ધી.